નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યના સત્તર હજાર જેટલા સસ્તા અનાજની દુકાનધારકોની વિવિધ માંગણીઓને લઈને હડતાલ કરી રહ્યા છે. તેઓને સમર્થન આપવા માટે સાવલી તાલુકાના દુકાનદારોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारा शोषण बंद करो, हमारा शोषण बंद करो। એપીએસ જિંદાબાદ.
ગુજરાત રાજ્યના પુરવઠા વિભાગ સાથે સંકલિત એપીએસ સસ્તા અનાજની દુકાનધારકો ગમી- કમિશન વધારવા સહિતની અનેક માંગણીઓ સાથે પહેલી નવેમ્બરથી ગુજરાત એપીએસ એસોસિએશનના સત્તર હજાર જેટલા સસ્તા અનાજની દુકાનધારકો હડતાલ પર છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલીના તાલુકા સેવા સદન પહોંચી તાલુકાના સત્યોતેર દુકાનદારો પોતાની માંગણીના સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા માંગણીઓનો સ્વીકાર ન કરાય તો રાજ્ય સ્તરના બંને એસોસિએશન દ્વારા બંધની જાહેરાત ના થાય ત્યાં સુધી વડોદરા શહેર અને ગ્રામ્યની વ્યાજબી ભાવની દુકાનદારો સમર્થનમાં રહીશુંનો ઉલ્લેખ આવેદનપત્રમાં કરાયો છે.
રાજ્યના સત્તર હજાર સંચાલકો, દુકાનદારો પુરવઠા તંત્ર સાથે જોડાયેલા છે. તેઓની અપૂરતી માંગણીઓ અને વ્યાજબી માગણીઓ સાથે સમગ્ર ગુજરાતમાં પહેલી નવેમ્બરથી હડતાલ ચાલુ છે. એમાં આજ રોજ અમે આવેદનપત્ર આપી અને સાવલી તાલુકાના એફપીએસ સંચાલકો, જેની સંખ્યા સિત્યોતેર છે, તે તમામ અમે સમર્થન જાહેર કરેલું છે. અને અમારી મુખ્ય માંગણીઓ એ છે કે અમારું જે કમિશન મળે છે તે મંથ વાઇઝ કેન્દ્ર સરકારને સર ગુજરાત સરકારનું ચોક્કસ નિયત મુજબના લખાઈને મળવું જોઈએ. ત્યારબાદ અમારે જે અત્યારે હાલમાં જે વીસ હજાર કમિશન મળે છે તે સત્તાણું ટકા વિતરણ થાય તો જ મળે, જે નવ હજાર કે દસ હજાર જેટલું જ આવે છે. એટલે અમે ચાલીસ હજાર રૂપિયા જેટલી માંગણી કરીએ છીએ, જે માંગણી અમારી સંતોષાવી જોઈએ.
આપનું નામ?
વિનોદ કામરોલા, સાવલી.